સ્વાગત છે આપ સૌનું Target GPSC યુટ્યુબ ચેનલના ન્યૂઝ સેક્શનમાં. તો મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા તાજેતરમાં ફોરેસ્ટની જે પરીક્ષા લેવાઈ હતી, શારીરિક ક્ષમતા કસોટી માટે લાયક ઠરેલ ઉમેદવારના ગુણના કટ ઓફ માર્ક્સની યાદી આપી છે, રાઈટ? પહેલી વાર એવું બન્યું છે કે વિદ્યાર્થીના માર્ક્સ નથી આવ્યા અને એના પહેલાં ખાલી કટ ઓફ છે તે શેર કરી દેવામાં આવ્યું છે, રાઈટ? અધરવાઇઝ પહેલું કેવું કે ગુજરાત વિદ્યાર્થીના માર્ક્સ આવે અને પછી જે કટ ઓફ છે એની જોડે જોડે જ છે તે આપી દેતા હોય છે. પણ અહીંયા કટ ઓફ માર્ક્સ આપ્યા છે, વિદ્યાર્થીના માર્ક્સ નથી આપ્યા, જે અહીંયા સૌથી મોટી વિસંગતતા ઉત્પન્ન કરી રહી છે, બરાબર? મુખ્ય વનરક્ષકના હેડ એફ forest વનરક્ષકની જે પરીક્ષા છે, આઠસો ત્રેવીસ જગ્યા હતી, તો એના ભાઈ આઠ ગણા મુજબ એમણે જિલ્લા વાઇઝ, કેટેગરી વાઇઝ મેરિટના ધોરણે લાયક ઠરતા ઉમેદવારોની કામચલાઉ યાદી અહીંયા મોકલી છે. ત્રીસ સાત બે હજાર ચોવીસના રોજ છે મંડળની વેબસાઇટ ઉપર એમણે નાખી છે, રાઈટ? તો ભાઈ, અહીંયા સીધું તમે જોઈ શકો છો કે અહીંયા ખાલી ને ખાલી જિલ્લાની લિસ્ટ આપી છે, રાઈટ? જેમ કે અમદાવાદ જિલ્લો છે, તેમાં બી જનરલમાં કોમન ઉમેદવાર છે જેની અંદર એકસો ને અઠ્ઠાવન. જનરલમાં એસસીની વાત કરીએ તો એસઈબીસીના એકસો ત્રેપન માર્ક. અમદાવાદની અંદર આ રીતે કોમન માર્ક્સ લઈ આવવામાં આવે છે. અમરેલીમાં ભાઈ જે એકસો અડસઠ, એકસો ત્રેપન, જો દરેક કેટેગરી વાઇઝ છે એમણે માર્ક્સ મૂકે છે મેલ ફિમેલના. એ રીતે આણંદની અંદર, એ રીતે ભરૂચમાં, અરવલ્લીમાં, ભાવનગરમાં, બનાસકાંઠામાં, છોટાઉદેપુરમાં, રાઈટ? તમે જુઓ તો છોટાઉદેપુરની એક પણ કોલમ ખાલી નથી. મોટે ભાગે છોટાઉદેપુર જિલ્લાની એક પણ કોલમ છે તે ખાલી નથી, બધી કોલમ છે તે કમ્પ્લીટલી ભરી છે, જબરદસ્ત એકદમ, રાઈટ? પછી જો વાત કરીએ આપણે છોટાઉદેપુર સિવાય અન્ય કોઈ કોલમ છે? ના, ઓલમોસ્ટ કોઈ કોલમ નથી કે જેમાં બધી કોલમો ભરેલી હોય. તો ઓવરઓલ આપણે અહીંયા ઓગણત્રીસ જગ્યા છે, ઓગણત્રીસ જે ડિસ્ટ્રિક્ટની લિસ્ટ આપી છે, રાઈટ? વલસાડ, વડોદરા, તાપી, સુરેન્દ્રનગર, સુરત, એસકે, સાબરકાંઠા, પછી રાજકોટ, પોરબંદર, પાટણ, પંચમહાલ, નવસારી, નર્મદા, મહીસાગર, ખેડા, કચ્છ, જુનાગઢ, જામનગર, ગીર સોમનાથ, ગાંધીનગર, ડાંગ, દાહોદ, બરાબર? તો આખે આખું લિસ્ટ આપ્યું છે. હવે ભાઈ, અહીંયા category wise cut off mark, બરાબર છે? Category wise cut off mark of candidate qualified for the physical fitness test for the post of forest guard, બરાબર છે? તો અહીંયા આ પ્રકારના માર્ક્સ છે. તમારા કેટલા માર્ક્સ થાય છે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો, ફાઇનલ આન્સર કી એકોર્ડિંગ અથવા તમે કાઉન્ટિંગ કર્યા હોય કોઈ પણ પેપર સોલ્યુશન વખતે. બાકી આની અંદર સવારના જ લગભગ ગઈકાલથી જ ઇશ્યુઝ છે તે કંઈક છે એવું જાણવા મળેલ છે, બરાબર? કે અહીંયા કંઈક ને કંઈક છે તે વિસંગતતાઓ છે, ક્યાંક ને ક્યાંક અહીંયા સિનારીઓ અલગ છે તે જોવા મળી રહ્યા છે, બરાબર? અત્યારે હાલ ડિબેટ પણ ચાલી રહી છે અને ભાઈ યુવરાજસિંહભાઈ જાડેજા છે, એમના દ્વારા પણ આ બાબતે સ્પષ્ટતા પણ કરવામાં આવેલી છે. ન્યૂઝ ચેનલ છે અને એમના ટેલિગ્રામ ચેનલમાં પણ એમણે પોસ્ટ કર્યું છે. તો જોઈએ હવે શું થાય આ એક્ઝામનું, બરાબર છે? મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી વધુમાં વધુ મિત્રો સુધી શેર કરો અને યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ડેફિનેટલી ભૂલતા નહીં. અને ફોરેસ્ટ ગાર્ડના આ રિઝલ્ટ બાબતે તમારું શું મંતવ્ય છે તમે એ પણ કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરો. જય સોમનાથ.